આમ તો દેવ હનુમાનના મંદિર દેશના દરેક ખૂણે ખૂણે સ્થાપિત છે પરંતુ જામનગરના જોડિયાના જાગ્રત દેવ ગણાતા કુંડલિયા હનુમાન ભક્તોમાં વિશેષ સ્થાન ધરાવે છે જામનગરના જોડિયાના કુંડળ ગામે કુંડલિયા હનુમાનજીનું ભવ્ય મંદિર સ્થાપિત છે જ્યાં હજારો કિલોમીટર દૂરથી દર્શનાર્થીઓ દાદાના દર્શન કરવા આવે છે અહીં કુંડલિયા હનુમાનજી સ્વયંભુ બિરાજમાન છે

રામ ભક્ત હનુમાનજી હાજરા હજૂર મનાય છે બજરંગ બલીના ભક્તોમાં હનુમાનજી હનુમાન તરીકે પાંચસો વર્ષ જૂના આ મંદિરે એક નહીં પણ બબ્બે હનુમાનજીની મૂર્તિ બિરાજિત છે જામનગરથી આશરે ચોલીસ કિલોમીટર દૂર જોડિયા નજીકના કુંનડ ગામથી થોડી દૂર આવેલ શ્રી કુંડલિયા હનુમાનજીની પ્રાચીન અને પ્રખ્યાત જગ્યા આવેલી છે આ જગ્યામાં શ્રી સ્વયંભૂ પ્રતિમા ત્રણ વસ્તુ એક અદ્ભુત છે એક તો સૌથી પહેલા સ્વયંભૂ વિગ્રહ મૂર્તિ પ્રાગટ્ય મૂર્તિ અને એક મંદિરમાં બે મૂર્તિઓ છે એ આપણે બહુ જોવા મળશે નહીં કારણ કે કોઈ પણ ઘરમાં એક જ સંચાલક હોય બે સંચાલક ના હોય એટલે મારે અહીંયા હનુમાન બાપાની દયાથી એવી એ બે સંચાલક બે એ બે હનુમાનજી થવાનું કારણ કે જાનકી બાપુ જે તે સમયે મહાપુરુષો હતા એ જે તે સમયમાં સેવા પૂજા કરી અને માટીના કુંડાથી હનુમાનજીને ઢાંકી દેતા જેને અર્થાત એ હનુમાનજી તેની બહુ નાની છબી હતી માટીના કુંડામાં પણ હનુમાનજી સમાજ્યા હતા જે દિનો દિન બધતા ગયા મૂર્તિ પણ વધતી ગઈ અત્યારે હાલમાં આપ લોકો દર્શન કરો છો પછી એ સમય મેં જાનકી દાદ બાપુના જે શિષ્ય હતા પહેલાં મેં નામ પણ કીધેલું કે રામદાસજી બાપુ હતા રામદાસજી બાપુ અને બે ગુરુ શિષ્ય એક સાથે સવારે ઉઠતા જાગતા અને હનુમાનજીની સેવામાં હાજર થતા રોજ થોડા ગુરુ ચહેલા ચળબળ પણ થતું કે અમે પણ સેવા પૂજા કરીને પહેલાં અમે સેવા પૂજા કરીને પહેલાં તો ચળબળ થતું પછી ગુરુ શિષ્ય બે પ્રર્યાન કરી એકદી હનુમાનજીની વિનંતી કરી હે પ્રભુ અમારી સેવાથી તમે પ્રસન્ન હો અમે બે ગુરુ શિષ્ય રહીએ છીએ સાથે સેવા પૂજામાં હાજર થાય છીએ સાથે પણ હમણાં બેમાં રોજ થોડું થોડું ખટપટ થયા રાખે એક પહેલાં અમે સેવા પૂજા કરી લે એક પહેલાં અમે સેવા પૂજા કરી લે માટે અમારી સેવા પૂજાથી આપ પ્રસન્ન હો તો મને બીજું છબી આપી દીધું મહાપુરુષોને વિનંતી સાંભળી પ્રાતકાલીન જ્યારે સેવામાં હાજર થયા ત્યારે પાછળની જે એક હાલમાં મૂર્તિ દર્શન થાય છે એ દર્શનમાં નાની છબી ચાવડા વંશની રાજધાની હતી કચ્છમાંથી જામશ્રી શ્રી રાવલજી તથા તેમના ભાઈ હરધ્રોલજી સૌરાષ્ટ્રમાં સંવત પંદરસો પંચોતેર ની સાલમાં આવ્યા હતા અને ધ્રોલમાં પહેલી લડાઈ થયેલી હતી દમણ ચાવડા કનક ચાવડા અને તેમના કુટુંબીજનોનો આ લડાઈમાં નાશ થયો બાકી રહેલા અન્ય ચાવડાઓ ગુજરાત તરફ નાસી છૂટ્યાનો ઇતિહાસ છે તે સમયે કુન્નડ શ્રી હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન હતી તો આ સ્થળે રામચંદ્રજીના મંદિરના સર્જન બાદ રામ લક્ષ્મણ અને જાનકીની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી હતી આ મંદિર વિશે એકચ્યુલી આમ તો ઘણું સાંભળેલું અને પહેલાં ક્યારેય આ મંદિર પર આવેલા નહોતા પણ આ વખતે કચ્છમાંથી હું પહેલી વખત આ મંદિર પર આવેલો છું અને આ મંદિરમાં એવું સાંભળેલું હતું અમે કે આ મંદિર છે એ સ્વયંભૂ મંદિર છે અને અહીંયા હનુમાન દાદાની બે મૂર્તિઓ છે મંદિરમાં અને મંદિર કહેવાય છે કે અંદાજે ચારસોથી સાડા ચારસો વર્ષ જૂનું છે સારું આસપાસનો માહોલ સારો છે લોકો આવે છે મેળા જેવો ઉત્સવ પણ હોય છે

ત્યારે હનુમાનજીની બીજી મૂર્તિ પ્રગટ થઈ આ બે મંદિર છે જે આવું મંદિર અમે બીજે ક્યાંય જોયું જ નથી અમારી આસ્થા છે અમે અહીંયા સવારે આવ્યા પૂજા કરી અને ધજા ચડાવી છે અમારી બહુ આસ્થા અહીંયા જોડેલી છે અને આ મંદિરે અમારી બધી મનોકામના પૂરી થાય છે આ જોડિયા તાલુકાના કુંડળ ગામમાં હનુમાનજીનું મંદિર છે આ મંદિરની ખાસિયત છે તમે આવી બે મંદિરવાળી બે મંદિરની અંદર બે હનુમાનજીની મૂર્તિ હોય એવું કંઈ જોયું નહીં હોય આ એક જ મંદિર એવું છે અલૌકિક કે જ્યાં બે હનુમાનજીની મૂર્તિ છે લોકો બહુ શ્રદ્ધા અને વિશ્વાસથી અહીંયા આવે છે ભગવાન એનું કામ પણ સારું કરે છે એટલે એમને બધાને અહીંયા બહુ શ્રદ્ધા છે દર વર્ષે દર માક્ષર મહિનાના શનિવારે ઘણું પબ્લિક આવે છે દર શનિવારે મેળા જેવો માહોલ હોય છે કુંડલિયા હનુમાનજીની આ ધાર્મિક જગ્યામાં વર્ષોથી દર વર્ષે માક્ષર માસના તમામ શનિવારે આસપાસના તમામ ગામોથી ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને લાંબી લાંબી કતારમાં ઊભા રહીને દર્શનનો લાભ લે છે મહિલાઓ અને પુરુષો અલગ અલગ કતારમાં શિસ્તબદ્ધ ઊભા રહીને હનુમાનજીના દર્શન કરીને પાવન થાય છે તેમજ આરતી સમયે હનુમાન ચાલીસાનું પઠન કરીને કૃતજ્ઞ થાય છે તો બાળકો માટે અહીં બગીચા અને બાળ ક્રીડાંગણની પણ વ્યવસ્થા કરવામાં આવી છે દર મંગળવારે અને શનિવારે દૂર દૂરથી ભક્તો પગપાળા કુંડલિયા હનુમાનજીના દર્શન કરવા આવે છે આજના યુગમાં હનુમાન દાદા એ જાગતા દેવ કહેવાય છે ભાવિકોની હનુમાન દાદા પ્રત્યે ખૂબ જ અતૂટ શ્રદ્ધા છે વર્ષોથી હનુમાનજીની ભક્તિમાં એવા ગળાડુ ભક્ત કહે છે કે જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી દાદાથી દૂર જવાની કલ્પના પણ નથી કરી શકતા ઉપેન્દ્ર ગોહિલ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ જામનગર